અમરેલી જિલ્લાના બગસરામાં આંગણવાડીની બહેનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. વિવિધ માંગણીઓ લાંબા સમયની હોય, જે માંગણીઓ ઉકેલવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. બગસરા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારની તમામ મહિલાઓ હાજર રહી. મહિલાઓ દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને આવેદનપત્ર આપવામાં આવ્યું. 2022ની ચૂંટણી પહેલા સમાધાન થયું હતું અને વચનો આપવામાં આવ્યા હતા, છતાં પણ આ બાબતે કોઈ નિર્ણય સરકાર દ્વારા લેવાયો નથી. અહેવાલ કિરીટ જીવાણી.
હું બગસરા તાલુકાની આંગણવાડી વર્કર છે અને સંગઠનની પ્રમુખ છું. અમારી માંગણી છે કે અમે કેટલા ટાઈમથી સરકાર આગળ માંગણી કરીએ છીએ, રેલી કરી, પણ કોઈ જાતનું સરકાર અમારામાં ધ્યાન દેતા નથી. અમે નાના કર્મચારી છીએ, પણ અમે કામ બધાથી વધારે કરીએ તોય અમારી માંગ પૂરી થતી નથી એક પણ. જ્યારે 2018માં કેન્દ્ર સરકારે 700 રૂપિયા અમારું વેતન વધારેલ, ત્યાર પછી સરકારે એક પણ રૂપિયાનો વધારો કરેલ નથી. અત્યારે મોંઘવારી દિવસે ને દિવસે વધે છે, પરંતુ અમારા વેતનમાં કેન્દ્ર સરકારે એક પણ પાઈનો વધારો કરેલ નથી. તેમજ સરકારી કર્મચારીની સાથે અમને બધા લાભ મળે, વેકેશન લાભ મળે. અમારી નિવૃત્તિ વય મર્યાદા છે એ 58થી વધારીને 60 કરવામાં આવે અને અમારી સુપરવાઇઝરની પ્રમોશનની છે મર્યાદા 45, એને દૂર કરે અને તમામ વેકેશનના અને બધા જ લાભો અમને મળે. અને મોબાઈલ, ખાસ કરીને મોબાઈલ સારી ગુણવત્તાના અમને આપે. સરકારે અત્યારે અમને હલકી ગુણવત્તાના મોબાઈલ આપેલ છે, તે મોબાઈલ બિલકુલ કામ કરતા નથી અને અમે અમારા પર્સનલ મોબાઈલમાં કામગીરી કરાવી છે, એમાં ડેટા તો રોજને રોજ વધતા જાય નાખવાના અને પૂરતું નેટ પણ ન આવે. છતાં એમ ગામડાવાળાની તો એટલી ઓલી મજબૂરી થાય કે એમને ફોટો ન આવે કે નેટ ન આવે તો પણ એ બહેનોને દરેક કામ કરવાનું થાય અને જો એક દિવસ પણ એક કામ ન થાય તો બહેનોનો સીધો પગાર કપાત થાય છે. તો વહેલી તકે સરકાર અમારી દરેક માંગણીનો સ્વીકાર કરે એના માટે અમે આજે શ્રી બગસરા મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવેલ.